ચલો, ભાજપના ઉમેદવાર Rekhaben Chaudhryનો Palanpurમાં Road Show છે. પાલનપુરના નવાગંજથી શરૂ થયો આ રોડ શો, બાઇક રેલી પણ છે. રોડ શોમાં ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા છે. ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીની સાથે જ પાલનપુરના ધારાસભ્ય પણ જોડાયા. પાલનપુરના વિવિધ માર્ગો પર આ બાઇક રેલી ફરી છે. સમય નજીક છે, સમય પૂરો થઈ રહ્યો છે અને મતદાન આવી રહ્યું છે અને એ પહેલા આપ જોઈ રહ્યા છો રોડ શો. ગામડાઓ ખૂંદી વળ્યા, હવે શહેરો તરફ, શહેરો પર હવે આ રોડ શો પ્રચાર થઈ રહ્યો છે. જેસીબી આવી ગયું, જેસીબીથી આપ જોઈ રહ્યા છો કે સ્વાગત થયું, ફૂલોથી સ્વાગત થયું રેખાબેન ચૌધરીનું.
બનાસકાંઠા ભાજપના લોકસભાના ઉમેદવાર Rekhaben Chaudhry દ્વારા પાલનપુર શહેરની અંદર રોડ શો નીકાળવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં રોડ શોની અંદર બાઇકો તેમજ એક્ટિવા લઈને ભાજપના કાર્યકર્તાઓ છે તે હાથમાં ઝંડા લઈને નીકળ્યા છે. પાલનપુરના નવાગંજથી આ રોડ શો નીકળ્યો છે અને શહેરના વિવિધ માર્ગો પર આ રોડ શો છે તે ફરી રહ્યો છે. જે રીતે આપ જોઈ રહ્યા છો કે સમગ્ર માહોલ છે તે ભગવામય થઈ ગયો છે. ભાજપના ઝંડા છે તે સમગ્ર જગ્યાએ લહેરાઈ રહ્યા છે. રેખાબેન ચૌધરી જે ઉમેદવાર છે તે ખુલ્લી જીપની અંદર સવાર થયા છે. તેમની સાથે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર સહિત ભાજપના આગેવાનો, જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિતના જે નેતાઓ છે તે પણ ખુલ્લી જીપની અંદર સવાર છે. લોકોનું અભિવાદન છે તે રેખાબેન ઝીલી રહ્યા છે. મહત્વની વાત એ છે કે જે રીતે હવે મતદાનને ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે જે ઉમેદવારો છે તે પોતાનું શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે અને આપ જોઈ રહ્યા છો કે આ રેખાબેન ચૌધરી છે તે પાલનપુરની અંદર વિશાળ રોડ શો કરી રહ્યા છે. રેખાબેન ચૌધરી છે તેમની ઉપર પુષ્પ વર્ષા થઈ રહી છે, તો સાથે સાથે તેઓ આજુબાજુના જે વેપારીઓ છે, લોકો છે, જે રસ્તાઓની સાઈડમાં ઉભા છે તેનું અભિવાદન કરી રહ્યા છે. અબકી બાર ચારસો પારના નારા છે તે નારા પણ અહીંયા કાર્યકર્તાઓ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે અને આ રોડ છે તે ભવ્યથી ભવ્ય છે તે બનતો જાય છે. જે રીતે પાલનપુર શહેરના વિવિધ માર્ગો ઉપર આ રોડ શો ફરી રહ્યો છે, બાઇક રેલી છે તે ફરી રહી છે, તેને લઈને અનેક લોકો તેમજ જે ભાજપના કાર્યકર્તાઓ છે તેમનું વિવિધ સ્થળો પર ફૂલહારથી સ્વાગત કરી રહ્યા છે. રેખાબેનનો આ પાલનપુરમાં રોડ શો છે અને ત્યારબાદ બપોર બાદ થરાદની અંદર પણ ભાજપના જે લોકસભાના ઉમેદવાર રેખાબેન છે તેમનો રોડ શો યોજાશે અને આ રોડ શો છે તે ભવ્યથી ભવ્ય યોજાશે અને તેમને સમર્થન છે તે લોકો આપી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક હવે નેતાઓ છે તે પોતાનું રોડ શો દ્વારા શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યાં આ ભાજપના પાલનપુરના રોડ શો પરથી લાગી રહ્યું છે. Alkesh Rao, Zee media, Banaskantha.